Kenapa tak tidur lagi, ha?
મોડાસાના સાઈ ગ્રુપ આયોજિત 20મા ગણેશ મહોત્સવમાં ARAVALLI NEWS તરફથી સૌ ગણેશ ભક્તોનું સ્વાગત કરું છું. સાઈ ગ્રુપના આયોજકો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢીને અને ગણપતિ બાપાના નાદ સાથે ઓધારી મંદિર ખાતે સ્થાપના કરાઈ છે. ત્યારે 10 દિવસના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં છેલ્લા 5 વર્ષથી હોરર શો દર્શનાર્થીઓ માટે ખૂબ જ આકર્ષણ જમાવ્યું છે. ત્યારે ભયાનક હોરર શોમાં લોકો અને બાળકો ડરતા ડરતા લાભ લઈ રહ્યા છે. મોડાસા સહિત અરવલ્લી જિલ્લા અને આસપાસના લોકો ગણપતિના દર્શન અને હોરર પ્રદર્શનને નિહાળવા માટે રોજે રોજ 3000થી વધુ સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે. સાઈ ગ્રુપની યુવા ગ્રુપ દ્વારા 10 દિવસ ગણપતિ બાપાની પૂજા અર્ચના અને આરતી કરીને આસ્થા અને શ્રદ્ધાપૂર્વક સાથે ભવ્ય ઉજવણી કરાય છે. ત્યારે 10 દિવસ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોના દ્વારા ભક્તોને મનોરંજન સાથે ભક્તિમાં જોડવાનો પ્રયત્ન કરે છે. ત્યારે સાઈ ગ્રુપના આયોજકો દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં હોરર પ્રદર્શનની સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન, અમરનાથના દર્શન, હિંચકે ઝૂલતા ગણેશ જેવા વિવિધ શ્રદ્ધાળુઓમાં આકર્ષણ જમાવ્યું છે. જેમાં ખાસ કરીને અદ્ભુત, ભયાનક અને ડરામણી નિર્માણ કરેલ હોરર થીમ જોવા બાળકો, યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં લાભ લઈ રહ્યા છે. છેલ્લા 20 વર્ષથી સાઈ ગ્રુપ આયોજિત ગણેશ મહોત્સવમાં દર વર્ષે ગણેશ ભક્તો માટે નવા નિદર્શન અને મનોરંજન કાર્યક્રમો યોજીને લોકોનું મન મોહી લે છે. તેથી મોડાસા વિસ્તારમાં ગણેશ મહોત્સવની ઉજવણીમાં સાઈ ગ્રુપના ગણેશ મહોત્સવનું નામ અવ્વલ નંબરે આવે છે. 10 દિવસ સુધી ફેશન શો, ડાન્સ શો જેવા વિવિધ કાર્યક્રમોને નિહાળવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહીને ગણેશજીની ભક્તિમાં રંગે રંગાય છે. છેલ્લા સાઈ ગ્રુપ દ્વારા 20 વર્ષથી ગણેશ મહોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરતા ગણેશ ભક્તોએ અને શહેરીજનોએ મોડાસાના સાઈ ગ્રુપ યુવા ટીમની કામગીરીને બિરદાવી આભાર વ્યક્ત કર્યો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, મોડાસા.
મારું નામ ત્રિવેદી શુભમ છે. હું સાઈ ગ્રુપનો એકમાત્ર સદસ્ય છું અને સાઈ ગ્રુપના અંદર અમારા જેવા 70 થી 80 સદસ્યો છે, જે દર દર વર્ષે આ ભવ્ય પ્રોગ્રામ કરવા માટે અનેરો લોકોને આનંદ આપવા માટે ઘણી મહેનત કરી અને આ પ્રોગ્રામનો ઊભો કરવામાં આવી રહ્યો છે. તેમજ આ પ્રોગ્રામની અંદર આ અમારું 20મું વર્ષ રનિંગ છે, જેની અંદર અરવલ્લી જિલ્લાની આસપાસની જનતા તેમજ અરવલ્લી જિલ્લાની જનતા આનો લાભ લેવા માટે અવશ્ય પધારે અને અવશ્ય આવે જ છે. આજે હજારોની સંખ્યાના અંદર બહાર તમે જોઈ નિહાળી શકો છો કે કેટલી લાઈનો લાગી છે અને તેની અંદર ડાન્સ પ્રોગ્રામ, ક્વિઝ કોમ્પિટિશન, અલગ અલગ પ્રદર્શનો 12 જ્યોતિર્લિંગ પણ મૂકવામાં આવે છે. તેમ તદુપરાંત આની અંદર અમે હોરર શો કે જે પબ્લિકના અંદર એક ડરનો જે માહોલ છે એ ડરના માહોલને દૂર કરવા માટે અને ડર શું હોય છે એ નિહાળવા માટે અમે આનું મોટું આયોજન કરેલું છે, જે નિહાળવા માટે આપ અરવલ્લીના તેમજ આજુબાજુની જનતાને નમ્ર અપીલ છે કે આ પ્રોગ્રામ જો અવશ્ય પધારો અને આનો અનેરો આનંદ લો.
નમસ્તે, ધ્રુવ ઉમેશભાઈ સગર. હાલ સાઈ ગ્રુપ આયોજિત 20મું ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જે ઓદારી ખાતે છે. તો આ 20મા ગણેશ મહોત્સવમાં એક આયોજનના ભાગરૂપે ભૂતિયા ગુફાનું જે હોરર થીમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં હાલ જે લેટેસ્ટ મૂવી આવી છે સ્ત્રી, તો એ સ્ત્રી મૂવીની થીમ પર જે હોરરનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં ઘણા બધા છોકરાઓ, બાળકો પણ ડરી રહ્યા છે અને ઘણા ખરા ને જે ડરાવની થીમ બહુ ખૂબ જ બહુ ડરાવની છે અને જે એક સારી એક મનોરંજનનું સારું એવું આયોજન કરવામાં આવ્યું છે સાઈ ગ્રુપ ગણેશ મંડળ ઓદારી દ્વારા.
કેવો અનુભવ થયો અંદરનો હોરર શો જોઈને?
અંદરનો અનુભવ સારો એવો રહ્યો કે જોઈને લાગે કે સ્ટાર્ટિંગ થી જતા એન્ટ્રીમાં જે ગેટનું જે અનાવરણ કરવામાં આવ્યું છે એ બહુ જ હોરર છે, કે જે જૂની ખંડેર હોય એ રીતનું આયોજકો દ્વારા ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે, જે ખૂબ ડરાવનું છે.
મારું નામ ચૌધરી નિસર્ગ છે. હું સાયલાનો વતની છું. અત્યારે સાઈ ગ્રુપ દ્વારા આ ભૂતનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ઘણા બધા બાળકો, નાના છોકરાઓ પણ રસ ધરાવીને આ કાર્યક્રમમાં ભાગ લે છે અને તેમને ખૂબ જ મજા આવે છે અને સ્વાસ્થ્યની રીતે ખૂબ જ રીતે આયોજન કરીને વધુ પડતા બીક ડરાવનાર એવા ભૂત બંગલાનું આયોજન કરવામાં આવ્યું. સાઈ ગ્રુપ દ્વારા કમ્પ્લીટ રીતે લોકો સહકાર આપે છે અને દરેક ભાઈઓ તથા બહેનો અહીંયા આ કાર્યક્રમમાં જોડાય છે. તેમજ સૌ હળી મળીને આ ગ્રુપ, સાઈ ગ્રુપ દ્વારા જે આયોજિત કરવામાં આવે છે તેને દરેક મુલાકાત લે છે.
જય ગણેશ. મારું નામ પંચાલ વિવેક છે. હું મોડાસાનો રહેવાસી છું. આપણે ગણેશ મહોત્સવ 2024 સાઈ ગ્રુપ યુવક મંડળ દ્વારા ગણેશ ચતુર્થીનું આયોજન કરવામાં આવે છે, જેમાં 10 દિવસના ખૂબ જ સુંદર પ્રોગ્રામો હોય છે. તમે જોઈ શકો છો કે અમારા સ્પોન્સરો દ્વારા પણ અમને સપોર્ટ મળતો હોય છે તથા અહીંયા અવનવા પ્રોગ્રામો થતા હોય છે. તમે કે છેલ્લા 10 દિવસથી અમે અવનવા પ્રોગ્રામ કરતા હોઈએ છીએ. સાઈ ગ્રુપ યુવક મંડળના દરેક સભ્યો દ્વારા તનતોડ મહેનત કરવામાં આવતી હોય છે. છેલ્લા 1-2 મહિનાથી પોતાની નોકરી ધંધો છોડી અને અહીં આવી અને સેવાનું કાર્ય કરતા હોય છે. કોઈ પણ નિસ્વાર્થ ભાવ રાખ્યા વગર સેવા કરતા રહ્યા છીએ અને કરતા રહીશું. છેલ્લા 20 વર્ષથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ. આજુબાજુનું ગામડાની પબ્લિક ખૂબ જ મોટા પ્રમાણમાં આવી રહી છે, દર્શનનો લાભ લઈ રહી છે. ઘણા અવનવા પ્રોગ્રામો થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે નાના બાળકો માટે ડાન્સ કોમ્પિટિશન છે, ગૃહિણી પ્રોગ્રામ છે, ફેશન શો છે, આવા બધા અવનવા પ્રોગ્રામો કરવામાં આવે છે અને વેશભૂષા છે, આવા બધા અવનવા પ્રોગ્રામો થતા હોય છે. તમે જોઈ શકો છો કે અમે છેલ્લા 4 વર્ષથી હોરર શોનું આયોજન કરીએ છીએ, જે અમારો 4 વર્ષથી બહુ જ સક્સેસ કાર્યક્રમ રહ્યો છે અને દૂર દૂરથી લોકો અરવલ્લી જિલ્લા અને સાબરકાંઠા જિલ્લાથી દૂર દૂરથી હોરર શો જોવા માટે સ્પેશિયલ આવી રહ્યા છે, કારણ કે આ હોરર શોનું ખૂબ જ બહુ જ પ્રમાણમાં વધારે પબ્લિક જોવા આવી રહી છે. તો દરેક દર્શનાર્થીઓ લાભ લો અને અમારા સ્પોન્સરો અમને સાથ અને સપોર્ટ આપ્યો છે, તો અમે દરેકના આભારી છીએ. સાઈ ગ્રુપ યુવક મંડળ દરેકનો આભારી છે. અને આવનારા દિવસોમાં તમે જોઈ શકો છો અંદર કે બહાર જ્યોતિર્લિંગનું પણ આયોજન કરવામાં આવેલું છે અને રવિવાર અમરનાથનું પણ આયોજન કરવામાં આવેલું છે. તો દરેક દર્શનાર્થી આ દર્શનનો લાભ લે તેવી સાઈ ગ્રુપ યુવક મંડળ દ્વારા અપીલ કરવામાં આવે છે.
Kenapa tak tidur lagi, ha? Kenapa tak tidur lagi, ha?